સચિન જીઆરડીસી પોલીસ મથકની હદમાંથી ગત આઠ મે ના રોજ મહિલાની હત્યા કરાયેલી આવવાના પ્રકરણમાં ક્રાઈમ ક્રાઇમ બ્રાન્ચે મહિલાની ઓળખ કર્યા બાદ તેની હત્યા કરી ભાગી છૂટેલા તેના પ્રેમીને ઝડપી પાડ્યો હતો ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ ગત આઠમી મે ના રોજ સચિન જીઆરડીસી પોલીસ મથકની હદમાંથી એક મહિલાની ક્રૂર રીતે હત્યા કરી ફેંકી દેવાયેલી લાશ મળી આવી હતી જે અંગે સચિન જીઆરડીસી પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો બીજી તરફ ક્રાઇમ પણ આ ગુનાનો નો ભેદ ઉકેલવા તપાસમાં જોડાયા ફૂટેજ તેમજ ખાનગી અંબિકા નગર માં ગણેશ ચૌહાણ હોવાનું સામે આવ્યું હતું તો તપાસ કરતા મહિલા એક યુવાન સાથે મોપેટ પર બેસી જતી જોવા મળી હોય જે દિશામાં તપાસ હાથ ધરી મૂળ અને હાલ પાંડેસરા નાગસિનગર ખાતે રહેતા અરમાન છોટેબાબુ હસીન ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલાત કરી હતી કે તે અપરિણિત હોય અને મૃતક પરિણિત હોય તેઓ વચ્ચે પ્રેમ સંબંધ બંધાતા બંને જણા અલગ ભાડેથી રૂમ રાખી રહેતા હતા જોકે મૃતક મુની દેવી પ્રેમી પર અવારનવાર સક કરતી હોય અને ઝઘડાઓ થતા હોય જેથી કંટાળી તેનું પાછળ કાઢી નાખી ચીન જીઆઈડીસી રામેશ્વર કોલોની કલર ટેક્સ પાસે ઝાડી ઝાકરાવાળા રોડ પર એકાંતમાં મળવા લઈ જઈ લોખંડના સળિયા વડે માથાના પાછળના ભાગે તથા

का तो रिपोर्ट मिला था जिस वजह से मर्डर का ऑफेंस रजिस्टर किया गया था अनडिटेक्ट ऑफ मर्डर का ऑफेंस था क्राइम ब्रांच की अलग अलग टीम इस वारदात पे काम कर रही थी तो क्राइम ब्रांच के पुलिस इंस्पेक्टर आर आई जाडेजा को एक इन्फॉर्मेशन मिली थी कि ये जो मरना लेडी है उसका नाम मुन्नी देवी है और मुन्ना सिंह गणेश सिंह चौहान और ये सचिन जी विस्तार में रहती है और ओरिजिनली ये बिहार औरंगाबाद डिस्ट्रिक्ट के रहने वाली है और इसके एक लड़का था जो अरमान छोटे बाबू हाशमी के साथ रिलेशनशिप में थी और उसने इसका मर्डर करके चला गया हुआ तपास करने पर अरमान यहाँ से मर्डर करने के बाद नेपाल भाग गया था नेपाल से वापस रक्सोल आया रक्सोल से क्राइम की ब्रांच की टीम ने एक ट्रैप करके उसको पकड़ा गया है और इसकी पूछताछ अभी चल रही है आ, ये दोनों दो साल से रिलेशनशिप में थे जो मरनार थी मुन्नी देवी उसको आ, अरमान पे शक था कि किसी और लेडी के साथ इसके रिलेशनशिप में इस वजह से दोनों के बीच में झगड़ा होता था आज तारीख के रात को खाना खाने के बाद दोनों बार बाइक पे गए और इसने मार के उसको फेंक दिया था सर पे पाइप मार दिया था